વર્તમાન પરિસ્થિતિ ખૂબ જ ખરાબ જણાઈ રહી છે અને ભારત પાકિસ્તાન દુશ્મન દેશો વચ્ચે યુદ્ધ જેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. તેવામાં આજરોજ કચ્છ જિલ્લાના પાટનગર ભુજ શહેરમાં કરફ્યુ જેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. સવારથી જ તમામ વેપાર ધંધા રોજગાર બંધ રાખવા માટેના આદેશ આપવામાં આવ્યા હતા. તેવામાં હજુ પણ કેટલાક નબીરાઓ બહાર ફરતા જોવા મળ્યા હતા કે જેઓ બહારના વાતાવરણને જોવા અને આ વાતાવરણની મજા માણવા માટે અને પોલીસને જાણે તેઓ ખુલ્લી ચેલેન્જ આપતા હોય તે રીતે બહાર ફરતા જોવા મળ્યા હતા. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજ શહેરના કોડકી રોડ વિસ્તારની મુલાકાત લેવામાં આવી હતી અને આ વિસ્તારમાં પોલીસ દ્વારા કડક પેટ્રોલિંગ કરવામાં આવતું હતું. જે લોકો આ રીતના ફરતા હતા તેઓને ઊભા રાખી તેઓનું ચેકિંગ કરી અને તેઓને દંડ પણ ફટકારવામાં આવતો હતો તેવી માહિતી મળી રહી છે. આ વિશે વધુ જણાવી રહ્યા છે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝના રિપોર્ટર. આવો સાંભળીએ તેમની પાસેથી.
કચ્છ ટીમ અત્યારે કોટકી ચોકડી પાસે આવેલી, ખાસ કરીને પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેથી કરીને ટાઈમપાસ કરવા નીકળેલા બાઇક ચાલકો, ગાડીવાળાને પકડી અને ડિટેન કરવા જોઈએ. એનું કારણ છે કે આવી યુદ્ધ જેવી પરિસ્થિતિ છે, રાતના બ્લેકઆઉટ હોય છે, લોકોને બહાર નીકળવાનું નથી, તોય પણ લોકો બહાર નીકળે છે કાંઈક ને કાંઈક બાને કે પાન, બીડી, ગુટકા, શાક, આ કેટલી હદે યોગ્ય છે? એક બાજુ યુદ્ધનો માહોલ છે પણ પબ્લિક સમજવા તૈયાર નથી. પોલીસ તંત્ર પોતાનું ઘર મૂકી અને ખડે પગે પોલીસ રાત દિવસ પોતાનું કામ કરે છે, પોતાના પરિવારને મૂકીને, પણ પબ્લિક સમજવા તૈયાર નથી. જો કાંઈ પણ અનિચ્છનીય બનાવ બનશે તો જવાબદારી કોની? તંત્રની રહેશે. તંત્રની બિલકુલ, પોલીસ હોય, મિલિટરી હોય, આર્મી હોય, નેવી હોય, કોઈની જવાબદારી નથી. જવાબદાર રહેશે પબ્લિક પોતાની, કારણ કે પબ્લિક સમજવા તૈયાર નથી. એસપી સાહેબ, કલેક્ટર શ્રી કેટલી વખત કહે છે કે ઘરમાં રહ્યો, બહાર ન નીકળો, પણ પબ્લિક સમજવા તૈયાર નથી. જેથી કરી અને નુકસાની થશે તો પબ્લિકને પોતાને થશે, નહીં કે બીજાને. એટલે ખાસ કરીને કામ વગર ઘરની બહાર ન નીકળો, ઘરની લાઇટ સ્વયંભૂ બંધ રાખો, આવી લોક માંગણી છે ને તંત્રની પણ અપીલ છે આ.